બોટાદ જિલ્લામાં રાણપુરમાં મિલિટરી રોડ પર અજાણ્યા વાહન ચાલકે મોટર ચાલકને હડફેટે લેતા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું રાણપુરમાં મિલિટરી પર ખોખરનેસ ગામના પાટિયા પાસે મોટર ચાલકને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા મોટર ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી મોત નીપજ્યું હતું રાણપુર બોટાદ મિલિટરી હાઈવે પર આજે સવારે વિનુભાઈ નાગરભાઈ ઝરમરિયા વર્ષ બાવન ગામ વેજલકા રહે બોટાદ પોતાનું મોટરસાઇકલ લઈને બોટાદથી વેજલકા પોતાની વાડીએ આવી રહ્યા હતા ત્યારે રાણપુરમાં મિલિટરી રોડ પર ખોખરનેસ ગામના પાટિયા પાસે સવારે આઠ વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા વાહન ચાલક દ્વારા વિનુભાઈ ઝરમરિયાના મોટરસાઇકલને જોરદાર ટક્કર મારતા વિનુભાઈ નાગરભાઈ ઝરમરિયાનું ઘટના સ્થળે જ કમાટી ભર્યું મોત નીપજ્યું હતું જ્યારે આ અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા ત્યારબાદ મૃતક વિનુભાઈ નાગરભાઈ ઝરમરિયાને પીએમ માટે એકસો આઠના મારફતે રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા આપી ટ્વિન્ટી ફોર ન્યૂઝ ચેનલ